નમસ્તે બાળકો, આજે આપણે ધોરણ 3માં કલશોર વિષય ભણીશું. તેમાં આપણે ત્રીજો એકમ આવ્યા છે, પાઠ 3, હું પતંગિયું મારા પિલ્લુનું. અહીંયા આપણને પતંગિયા વિશેની સરસ મજાની કવિતા આપી છે, તેને સૌપ્રથમ આપણે ગાઈશું. તો ચાલો ગાઈએ ગીતડું. પતંગિયાની આંગળી અડાડશો ન ભાઈ, પતંગિયાની આંગળી અડાડશો ન ભાઈ, નરિયું નાજુક છે એ નાનું, મીઠડું મીઠડું અને મજાનું, અડવા જશો ના લલચાય, પતંગિયાની આંગળી અડાડશો ન ભાઈ. ભલી ભોરી છે સી આંખ, રંગ રંગ છે રૂપારી પાંખ, રૂરા રંગોની છાંટ કેવી છવાય, પતંગિયાની આંગળી અડાડશો ન ભાઈ. ફૂલોથી ફૂલે ફરી ફરીને, બેઠું જોને જરા ધરીને, જોયા કરો ધરાઈ ધરાય, પતંગિયાની આંગળી અડાડશો ન ભાઈ. જોયું બાળકો, અહીંયા સરસ એવી કવિતા આપી છે ને પતંગિયા વિશે. તો આપણે હવે એની સમજ મેળવીએ. અહીંયા પહેલાં આપ્યું છે, પતંગિયાની આંગળી અડાડશો ના ભાઈ. શું કહ્યું છે કે પતંગિયાને આંગળી અડાડશો નહીં, એને આંગળી પણ લગાડવી નહીં. નરિયું નાજુક છે એ નાનું. શા માટે આપણને આંગળી અડાડવાની ના પાડે છે? કારણ કે એ નાનું છે અને નાજુક છે. મીઠડું મીઠડું અને મજાનું. કેવું મજાનું પતંગિયું છે. પતંગિયા તમે જોયા છે ને, કેવા રંગબેરંગી હોય, અલગ અલગ રંગો એમાં હોય, અલગ અલગ ડિઝાઇન હોય. અહીંયા પણ આપણને પાઠ્યપુસ્તકમાં આપ્યો છે, બે પતંગિયા આપ્યા છે ફૂલો ઉપર, અલગ અલગ રંગના, રંગબેરંગી, અંદર અલગ ડિઝાઇન છે, જુદી જુદી સરસ મજાની એવી ડિઝાઇન છે. એટલા માટે કહ્યું છે કે એ નાનું છે, નાજુક છે, કેવું સરસ મજાનું છે, એને જોઈને લલચાઈ જવું નહીં અને આંગળી લગાડવી નહીં. ભલી ભોરી છે સી આંખ, રંગ રંગ રૂપારી પાંખ. એની આંખ કેવી છે? ભોરી છે. અને પાંખ કેવી છે? રંગબેરંગી, રંગબેરંગી રૂપારી પાંખ છે. રૂરા રંગોની છાંટ કેવી છવાય. બરાબર, અલગ અલગ રંગના પતંગિયા હોય, અમુક આખા રંગનું પતંગિયું હોય, ધારો કે પીળું હોય તો આખું પીળું હોય, અંદર કેવી ડિઝાઇન હોય, કાળા રંગની હોય, લાલ હોય, કેસરી હોય, અલગ અલગ ડિઝાઇન હોય. એટલે અહીંયા શું કહ્યું છે કે રૂડા રંગોની છાંટ કેવી છવાય. આપણને એવું જ લાગે કે આ કોઈ રંગોનો છંટકાવ કર્યો હોય તેમ.
એટલા માટે કહ્યું છે કે પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ. ફૂલોથી ફૂલે ફરી ફરીને, એટલે એક ફૂલ પરથી બીજા ફૂલ પર એ કેવું ફરી ફરીને રહે છે. બેઠું જોને જરા ઠરીને, કેવું બેઠું છે? ઠરીને બેઠું છે. જોયા કરો ધરાઈ ધરાઈ પતંગિયાને આંગળી અડાડશો ના ભાઈ. શું કહે છે કે જ્યાં સુધી આપણે ધરાઈએ નહીં ત્યાં સુધી આપણું મન, જ્યાં સુધી આપણું મન ના ભરાય ત્યાં સુધી આપણે એને જોયા કરવાનું. તો મિત્રો, સમજ પડી તમને કવિતામાં? આગળ આપણને આપ્યું છે દોરો અને રંગ પૂરો. અહીંયા પતંગિયાનું ચિત્ર આપ્યું છે. ત્રણ ચોરસ ખાના આપ્યા છે. પહેલા ખાનામાં આપણને આખું પતંગિયાનું ચિત્ર આપ્યું છે. બીજા ખાનામાં અડધું એક સાઈડનું આપ્યું છે, તો એ એક એની પાંખ આપે છે. આપણે બીજા ખાનામાં શું કરવાનું છે? અડધી પાંખ આપી છે તો અડધી પાંખ આપણે જાતે દોરવાની છે અને ત્રીજા ખાનામાં આપણે આખું પતંગિયાનું ચિત્ર દોરવાનું રહેશે અને આ તમારે જાતે કરવાનું છે ચોપડીમાં. તો ત્રણે ત્રણ ખાનામાં તમે રંગ પૂરવો હોય તો પૂરી શકો છો અને સરસ રીતે દોરવાનું. આગળ આપ્યું છે વાર્તા વાંચો પ્યારા પિલ્લુ. આપણા પાઠનું નામ શું છે? હું પતંગિયું મારા પિલ્લુનું. તો આપણે વાર્તા વાંચીશું પ્યારા પિલ્લુ વિશે તો આપણને સમજ પડશે. તો અહીંયા જુઓ, બપોરે વરસાદનું એક ઝાપટું પડી ગયું, તે પછી સરસ તડકો નીકળ્યો હતો. જો, વરસાદનું ઝાપટું પડી ગયું એટલે કઈ ઋતુ ચાલતી હશે? ચોમાસાની. ચોમાસામાં શું થાય છે? વરસાદ પડે છે. તો અહીંયા આપણને કહ્યું છે કે બપોરે વરસાદનું એક ઝાપટું પડી ગયું અને તે પછી સરસ તડકો નીકળ્યો હતો. દ્વિજ અને ઈવા તેમના ઘર આગળ રમત રમતા હતા. સરસ તડકો નીકળ્યો, ઝાપટું પડ્યા પછી દ્વિજ અને ઈવા એમના ઘર આગળ રમત રમે છે. દ્વિજ અને ઈવા એ બંને કોણ છે? ભાઈ બહેન છે. ત્યાં ઘણા બધા પતંગિયા હતા. જો એ બંને ભાઈ બહેન દ્વિજ અને ઈવા રમત રમતા હતા તો ત્યાં ઘણા બધા પતંગિયા હતા. તેમાં મોટી પીળી પાંખોવાળું પતંગિયું ઈવાને ખૂબ ગમી ગયું. કેવું છે પતંગિયું? મોટું છે અને પીળી પાંખોવાળું પતંગિયું છે. એ કોને બહુ ગમી ગયું? ઈવાને. દ્વિજ અને ઈવા તે પતંગિયાનો પીછો કરવા લાગ્યા. બરાબર બાળકો, આપણને કોઈ પણ પતંગિયાને જોઈએ, રંગબેરંગી પતંગિયાને, તો આપણને મન થાય કે આપણે એને પકડી લઈએ અને આપણે પણ એની પાછળ દોડવા માંડીએ છીએ. તો તેવી જ રીતે અહીંયા દ્વિજ અને ઈવા પણ શું કરે છે? જે પતંગિયું જોયું પીળા રંગનું, તો તેનો પીછો કરે છે. તે પતંગિયું ઉડતું ઉડતું મીઠા લીમડા પાસે જઈને બેઠું.
પતંગિયું ઉડતું ઉડતું ક્યાં ગયું? મીઠા લીમડા ઉપર જઈને બેસી ગયું. લીમડા પર તો પતંગિયાનો મેરો જામેલો હતો, બરાબર? પતંગિયું ક્યાં ગયું? ઘણા બધા પતંગિયા હતા મીઠા લીમડા ઉપર, ત્યાં બેસી ગયું. ત્યાં કેટલા ઘણા બધા પતંગિયાઓ હતા, જાણે એવું લાગે કે એક મેરો જામેલો છે. દ્વિજ અને ઈવા હળવેથી લીમડા પાસે ગયા. પેલા પીળા પતંગિયાની સાથે બીજા કેટલાક પતંગિયા પણ ઉડી ગયા, બરાબર? દ્વિજ અને ઈવા ક્યાં ગયા? ધીરે, હળવેથી એટલે કે ધીમે ધીમે લીમડા પાસે ગયા, પણ પેલા પીળા પતંગિયાની સાથે બીજા કેટલાક પતંગિયાઓ હતા તે પણ ઉડી ગયા. હવે આપણે પતંગિયા કે પક્ષી કોઈ પણની પાસે આપણે જઈએ ને તો શું થાય? એ લોકોને, પક્ષીઓને ડર લાગી જાય એટલે તે ઉડી જાય છે. તો તેવી જ રીતે અહીંયા પણ પીળું પતંગિયું જ્યાં ગયું પેલા બીજા બધા પતંગિયા પાસે, તો ત્યાં પણ પીળા પતંગિયાની સાથે અન્ય કેટલાક પતંગિયા હતા તે પણ ઉડી ગયા. અરે રે રે, ઈવા ઉદાસ થઈ ગઈ. ઈવા શું બોલી? ઉદાસ થઈ ગયા અને શું કહે છે? અરે રે રે. દ્વિજ કહે, જો જો, આ પાંદડા પર શું છે? દ્વિજ શું કહે છે? એની નજર એક પાંદડા પર પડે છે દ્વિજની, અને શું કહે છે ઈવાને? જો જો, આ પાંદડા પર શું છે? પાંદડા પર નાના નાના પીળા ટપકા જેવું કશુંક હતું. પાંદડા ઉપર શું હતું? નાના નાના પીળા ટપકા જેવું કંઈક હતું. ઈવાએ ધ્યાનથી જોઈને કહ્યું, આ તો ઈંડા લાગે છે. જો પાંદડા ઉપર ઈવાએ શું જોયું છે? ઈવાને ખબર પડી જાય છે કે આ તો ઈંડા જેવું લાગે છે. તેઓ જોવા માટે વધારે નજીક ગયા. જો હવે તેઓ આગળ જાય છે અને જોઈ છે, એ લોકો ઈવાને લાગે છે કે આ ઈંડા છે. તેઓ જોવા માટે વધારે નજીક ગયા. તેમાં તે પાંદડાવાળી ડાળખીને ધક્કો લાગ્યો. જો એ નજીક ગયા એટલે એ પાંદડાની ડાળખીને ધક્કો લાગી ગયો. બંને ભાઈ બહેન થોડા ગભરાયા. તેમને ચિંતા થઈ કે ક્યાંક પેલા ઈંડા પડી જશે, પણ એવું ન થયું. જો એવું તેઓ પાંદડા ઉપર પાંદડાની ડાળખીને ધક્કો લાગ્યો એટલે બંને ભાઈ બહેન થોડા ગભરાઈ ગયા, ડરી ગયા. એમને થયું કે ક્યાંક પેલા ઈંડા પડી ગયા હશે તો અને ઈંડા ફૂટી ગયા હશે તો, પણ ત્યાં જઈને જોઈ છે તો એવું થયું નથી. ઈંડા તો પાંદડાને બરાબર ચોંટી રહેલા હતા. ઈંડા શું હતા? એ પાંદડાને બરાબર ચોંટી રહેલા હતા, એટલા માટે એને કશુંક થયું ન હતું. દ્વિજ અને ઈવાને હાશ થઈ. ઈવાએ મમ્મીને કહ્યું કે હવે થોડા દિવસ લીમડો તોડતી વખતે ધ્યાન રાખજો.
ઈવાએ શું કહ્યું તેની મમ્મીને કે મમ્મી, હવે થોડા દિવસ લીમડો તોડતી નહીં અને જો તોડે તો ધ્યાન રાખવું. બીજી સવારે ઉઠતા વેત બંને મીઠા લીમડા પાસે પહોંચ્યા. બીજી સવારે ઉઠતાની સાથે જ તેઓ ક્યાં ગયા? લીમડા પાસે. શા માટે? પેલા ઈંડા જોવા, જે પાંદડા ઉપર ચોંટેલા હતા તે. પણ ત્યાં તો ઈંડા ન હતા. ત્યાં ઈંડા હતા નહીં. પીળા ઈંડાને બદલે ત્યાં હતી લીલી લીલી ઝીણી ઝીણી ઈયળો. હવે બીજી સવારે તેઓ ઉઠીને જાય છે તો ત્યાં જોઈ છે કે મીઠા લીમડા ઉપર પીળા ઈંડા હતા નહીં. હવે એના બદલે શું હતું? લીલી લીલી ઝીણી ઈયળો હતી. જુદા જુદા પાન પર ભાખોરિયા ભરતી ઈયળો હતી અને તે ઈયળો જુદા જુદા પાન પર હતી. તે ડાળખીના કેટલાય પાંદડા પર નાના નાના કાણા હતા. જો, પાંદડા પર પહેલાં શું હતું? ઈંડા ચોંટેલા હતા. બીજી સવારે જોઈ છે તો ત્યાં ઈંડા ન હતા, પણ શું હતું? નાની નાની લીલી લીલી ઈયળો હતી. અને હવે તે પાંદડા કેવા હતા? તો એ પાંદડા ઉપર નાના નાના કાણા હતા. કેમ? કારણ કે એ પાંદડા ઈયળો ખાઈ ગઈ હતી, એટલા માટે એના ઉપર નાના નાના કાણા હતા. એક પાંદડા પર એક જ ઈયળ હતી. હવે એક પાંદડા પર એક જ ઈયળ હતી. ઈવાએ કાળજીથી તે પાંદડું તોડ્યું અને હથેળીમાં લીધું. ઈવાએ શું કર્યું? ધીરે રહીને એ પાંદડું તોડી લીધું અને હથેળીમાં લઈ લીધું. પછી તે પાંદડાને એક ખોખામાં મૂક્યું. એ પાંદડાને તેણે એક ખોખામાં મૂકી દીધું. મીઠા લીમડાના કૂણા પાંદડા દ્વિજ સાચવીને તોડી લાવ્યો અને તેને સંભાળીને ખોખામાં મૂક્યા. આ ખોખામાં શું કર્યું? મીઠા લીમડાના પાંદડા દ્વિજે તોડીને લાવ્યો અને ખોખામાં મૂકી દીધા અને તે સંભાળીને લાવ્યો. ઈવા કહે, હવે ખા તું, તારે ખાવું હોય એટલું. મીઠા લીમડાના પાન કોના માટે લાવ્યો હતો દ્વિજ? ઈયળ માટે. એને ખબર પડી ગઈ કે આ લોકો ઈયળોનું ખાવાનું શું છે? પાંદડા. તો હવે દ્વિજ એ તોડીને લાવ્યો અને ખોખામાં મૂકી દીધા અને ઈવા શું કહે છે કે હવે તું ખા, તારે જેટલું ખાવું હોય એટલું ખા. તેઓએ ખોખાને ઘરમાં લાવી સલામત જગ્યાએ મૂક્યું. હવે તેઓ એ ખોખું ક્યાં લઈ આવે છે? તેમના ઘરે લઈ આવે છે અને સલામત એટલે કે સારી એવી જગ્યા, સુરક્ષિત રહે તે જગ્યા પર મૂક્યું.
બીજી સવારે દ્વિજ અને ઈવાએ ખોખામાં જોયું. પહેલી નજરે તો લીલા પાંદડા વચ્ચે કોઈ લીલી ઈયળ દેખાઈ જ નહીં. જુઓ, અહીંયા બીજી સવારે શું કરે છે? દ્વિજ અને ઈવા એ ખોખામાં જોઈ છે, પણ ત્યાં એ લોકોને શું નજર પડે છે કે લીલા પાંદડા વચ્ચે કોઈ ઈયળ દેખાતી જ ન હતી. બંને ધારી ધારીને જોયું. હળવેથી પાંદડા ઊંચા નીચા કર્યા, ત્યાં એ બહેન દેખાયા એક પાંદડાની નીચે. જો, દ્વિજ અને ઈવાએ ફરી પાછું જોયું, ધારી ધારીને જોયું, પાંદડા ઊંચા નીચા કર્યા, ત્યારે એ ઈયળ દેખાઈ એક પાંદડાની નીચે, બરાબર? ક્યાં દેખાય એમને? એક પાંદડાની નીચે. ઝીણકડું મોટું મોઢું, ઝીણા ઝીણા પગ અને સતત સરકતું શરીર. કેવું હતું હવે? હવે ઈયળ કેવી હતી? તો ઝીણી હતી, ઝીણું મોઢું હતું, ઝીણા ઝીણા પગ હતા અને ઈયળ કેવી રીતે ચાલે? પેટી સરકીને ચાલે, એટલે સતત સરકતું હતું. તો પણ તે કેટલા બધા પાંદડા ખાઈ ગયેલી હતી. દ્વિજ કહે, આપણે આ દોસ્તનું નામ પાડીએ. શું કહે છે દ્વિજ? કે હવે આપણે આ ઈયળનું નામ પાડીએ. ઈવા કહે, ચોક્કસ. શું નામ પાડીશું? ઈવા શું કહે છે? ચોક્કસ આપણે નામ પાડીશું. દ્વિજ કહે, પિલ્લુ, પ્યારા પિલ્લુ. જો બાળકો, આપણા વાર્તાનું નામ શું છે? પ્યારા પિલ્લુ. તો દ્વિજ શું કહે છે? એનું નામ આપણે પાડીએ પ્યારા પિલ્લુ. ઈવા કહે, સરસ નામ છે પિલ્લુ. રોજ સવારે દ્વિજ અને ઈવા ખોખામાંના પિલ્લુની સંભાળ લેતા, બરાબર? રોજ સવારે દ્વિજ અને ઈવા શું કરે? ખોખા પાસે જાય, એને જોઈ પિલ્લુની સાર સંભાળ લેતા હતા. જે કેવી રીતે? જેવી રીતે એક આપણી મમ્મી આપણી સાર સંભાળ લે, તેવી જ રીતે દ્વિજ અને ઈવા પણ એ પ્યારા પિલ્લુની સંભાળ લેતા હતા. તે ખોખાને સાફ કરતા અને નવા પાંદડા ઉમેરતા. જે રીતે આપણે આપણા ઘરને ચોખ્ખું કરીએ, તેવી જ રીતે દ્વિજ અને ઈવા ખોખાને પણ સાફ કરતા હતા અને નવા પાંદડા એને ખાવા માટે આપતા હતા. રાતભર એ વધુ એકવાર તપાસ કરીને જ સૂવા જતા. જો, એ સવાર સાંજ એની સંભાળ લેતા હતા. જે રીતે આપણે નાના બાળકને સવાર સાંજ આખો દિવસ સંભાળ લઈએ છીએ, તેવી રીતે દ્વિજ અને ઈવા પણ સવાર સાંજ આ ઈયળની, જેને એમનું નામ આપ્યું છે પિલ્લુ, તો એમની સંભાળ લેતા. અને સૂવા પણ ક્યારે જતા? એકવાર એ લોકો ખોખામાં પિલ્લુને જોઈને એની સંભાળ લેતા, એની તપાસ કરી લેતા અને પછી જ તેઓ સૂઈ જતા હતા. અઠવાડિયા પછી દ્વિજે કંઈક જુદું જોયું. તેને ઈવાને પૂછ્યું, દીદી, આ શું છે? ઈવાએ ધ્યાનથી જોઈને કહ્યું, આ તો આપણું પિલ્લું જ છે. જો, અઠવાડિયા પછી શું થયું?
દ્વિજે કંઈક જુદું જ જોયું ખોખામાં, તો તેને તરત જ એની બેન કોણ છે? ઈવા. તો ઈવાને પૂછ્યું કે દીદી, આ શું છે? ઈવાએ ધ્યાનથી જોઈને કહ્યું, આ તો આપણું પિલ્લું જ છે. હવે તેને નવા કપડાં પહેરી લીધા છે, તેને કોસેટો કહેવાય. બરાબર, એ પિલ્લું જ છે, પણ હવે તેને શું કર્યું છે? નવા કપડાં પહેરી લીધા છે, જેને કોસેટો કહેવાય. જોને કેવો પહેલવાન થઈ ગયો છે પિલ્લું. હવે કેવો થઈ ગયો છે? જાડો એવો થઈ ગયો છે. એટલે શું કહે છે કે જોને કેવો પહેલવાન થઈ ગયો છે. દ્વિજ કહે, સાચી વાત, ખાઈ ખાઈને તગડો થઈ ગયો છે. દ્વિજ શું કહે છે કે સાચી વાત, હવે તો તે ખાઈ ખાઈને તગડો એવો થઈ ગયો છે. બંને ભાઈ બહેને આ તગડો પિલ્લું જતા વાલો થઈ પડેલો. આ તગડો પિલ્લો હવે બંને ભાઈ બહેનને વાલો થઈ ગયેલો હતો, એમનો લાડીલો થઈ ગયો હતો. સવાર સાંજ અને નિશાળે જતા આવતા તેઓ પિલ્લુની ખબર લેતા. બરાબર, ક્યારે ક્યારે તેઓ પિલ્લુની ખબર લેતા? સવાર સાંજ, નિશાળે જાય ત્યારે, નિશાળથી આવે ત્યારે, રાત્રે સૂતી વખતે, સવારે ઉઠતાની સાથે, આ રીતે પિલ્લુની સંભાળ લેતા હતા. એક સાંજે નિશાળેથી આવીને તેમણે ખોખામાં જોયું તો પિલ્લુભાઈ શાંત જણાયા. કોસેટાનો રંગ ગાઢો થઈ ગયેલો હતો અને તે ચૂપચાપ પડી રહેલો હતો. દ્વિજ સાચવીને તેને અડ્યો, કોસેટો એકદમ કઠણ હતો. જો અહીંયા તમને ચિત્ર આપ્યું છે, કેવું સરસ મજાનું એવું ટેબલ છે, એના ઉપર ખોખું છે અને તે ખોખાની અંદર આપણને પાંદડા દેખાય છે, ઈવા છે અને દ્વિજ છે. તો અહીંયા શું થાય છે કે એક સાંજે તેઓ નિશાળેથી આવીને ખોખામાં જોઈ છે તો પિલ્લુભાઈ કેવા દેખાય છે? શાંત દેખાય છે. અને તેમનો કોસેટાનો રંગ, જે એને કપડાં પહેરી લીધા હતા, તો તેનો રંગ કેવો થઈ જાય છે? ગાઢ થઈ જાય છે અને તે પણ એકદમ કોસેટો કઠણ થઈ જાય છે અને એ કોસેટો ચૂપચાપ પડી રહેલો હતો. દ્વિજને ચિંતા થઈ. તેને ઈવાને પૂછ્યું, દીદી, પિલ્લુને કંઈ થયું તો નથી ને? તે સૂતો છે ને? દ્વિજને ચિંતા થઈ ગઈ. એને એની બેનને શું પૂછે છે કે દીદી, પિલ્લુને કંઈ થયું તો નથી ને અને તે સૂતો છે ને? તો ઈવા કહે છે, ચિંતા ના કર, એ તો મોટો થઈ રહ્યો છે. શું કહે છે ઈવા? કે હવે તે તું ચિંતા ના કરીશ, હવે તે મોટો થઈ રહ્યો છે. બસ થોડા દિવસ રાહ જો, પછી જોજે જાદુ. શું કહે છે ફરી પાછું એને કે બસ તું થોડા દિવસ રાહ જો અને પછી એક જાદુ જોજે. તે પછીના રવિવારે બપોરે તેમણે પિલ્લુની ખબર કાઢવા ખોખું ખોલ્યું ત્યારે જોયું કે કોસેટો જરા જરા હલતો હતો. એવા કહે છે ને દ્વિજને કે થોડા દિવસ રાહ જો અને પછી જાદુ જોજે. તો તે પછીના રવિવારે બપોરે તેમણે પિલ્લુની ખબર કાઢવા ખોખું ખોલી નાખ્યું અને ત્યારે જોયું તો કોશેટો જરા જરા હલતો હતો. દ્વિજ, ધ્યાનથી જોજે, એમ કહી ઈવા ખોખાને બગીચામાં લઈ આવી, કારણ કે ઈવાને ખબર છે કે હવે શું થાય છે, હવે શું થશે. અને દ્વિજને કહે છે કે દ્વિજ, ધ્યાનથી જોજે, એમ કહીને એ ખોખાને ક્યાં લઈ આવે છે? બગીચામાં લઈ આવે છે. થોડી વારમાં કોશેટો તૂટ્યો અને તેમાંથી જીવડું બહાર આવ્યું. થોડી વારમાં એ કોશેટો તૂટી ગયો અને એમાંથી એક જીવડું બહાર આવે છે. એ જીવડાને તો પાંખો હતી, પણ તેની પાંખો ચોંટેલી હતી. એ જીવડાને પહેલાં શું હતું? એક એ પહેલાં સૌથી પહેલાં આપણે જોયું તો નાના નાના ઝીણા ઝીણા પીળા પીળા ઈંડા હતા અને પછી એ મોટું થયો, તગડો થયો, જાડો થયો, પછી એના ઉપર કોશેટો લાગ્યો, જાણે કે કપડાં પહેર્યા હોય એવું લાગે. પછી કોશેટો કઠણ હતો. હવે શું થાય છે કે કોશેટો તૂટી જાય છે અને એમાંથી જીવડું બહાર આવે છે. એ જીવડાને પાંખો હતી, પણ તેની પાંખો કેવી હતી? ચોંટેલી હતી. હળવે હળવે ધીમે ધીમે તેને પોતાની પાંખો ખોલી. બરાબર? હવે એ જીવડાને, એ ઈયળને પાંખો આવી ગઈ એટલે હવે ધીમે ધીમે હળવે હળવે ખોલે છે. દ્વિજ અને ઈવાના મોં ખુલ્લા રહી ગયા. એ તેઓ જોતા જ રહી ગયા કે આ શું થઈ રહ્યું છે. તેમનું વહાલું પિલ્લું તો સુંદર મજાનું પતંગિયું બની ગયું. જુઓ મિત્ર, અહીંયા શું થાય છે? ઈયળ હતી, ઈયળમાંથી પતંગિયું બની જાય છે. તો એ પતંગિયું કેવું બની જાય છે? સુંદર મજાનું. તેમનું વહાલું પિલ્લું હવે કેવું થયું? સુંદર મજાનું પતંગિયું બની ગયું. પિલ્લુએ પોતાની પાંખો બે ત્રણ વાર ફફરાવી અને પછી ઉડી ગયું. જુઓ, પિલ્લું શું કરે છે? એની પાંખો ફફરાવે છે બે ત્રણ વાર અને પછી ઉડી ગયું. દ્વિજ અને ઈવાએ પિલ્લુને આવજે કહ્યું. શું કહ્યું? દ્વિજ અને ઈવાએ પિલ્લુને આવજે કહ્યું છે. બરાબર મિત્રો? તો સમજ પડી? વાર્તા કેટલી સરસ મજાની છે ને પતંગિયા વિશે? તો પતંગિયું કેવી રીતે પતંગિયું બને છે ઈયળમાંથી, તેની આપણને આ વાર્તામાં સરસ રીતે સમજણ આપી છે. મિત્રો, આગળ આપણે જોઈએ, વાતચીતમાં આપ્યું છે, સવાલ જવાબ આપ્યા છે, તો એ આપણે હવે આવતા વિડીયોમાં જોઈશું. નમસ્તે.